નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી જે.સી.બીના બકેટ ચોરી કરનાર ઝડપાયા. ચોરીના મુદ્દામાલ રિકવર કરી ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી જેપી રોડ સર્વેલન્સ સ્ક્વોડ. મળતી માહિતી અનુસાર બાતમીના આધારે ગણતરીની કલાકોમાં ચોરી કરનાર બે ઇસમોને પકડી પૂછપરછ કરતા ચોરી કરેલાની કબૂલાત કરી ચોરીનો મુદ્દામાલ ભંગારનો ધંધો કરતા ઇસમને વેચેલ હોય, જે આરોપીઓને સાથે રાખી જે.સી.બીનું બકેટ રાખનાર ઇસમની તપાસ કરતા જે ઇસમ મળી આવેલ અને જેની પાસેથી ચોરીમાં ગયેલ મુદ્દામાલ મળી આવેલ હોય, જે ત્રણેય ઇસમોને ઝડપી પાડી એન્ડિકેટનો ગુનાનો ભેદ ગણતરીની કલાકોમાં ઉકેલવામાં આવેલ છે. જે આરોપીઓ વિરુદ્ધમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Bureau report, Karjan Sandesh news, Vadodara. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો karjan sandesh ન્યૂઝને.